Dinesh kartik બોલ્યા, તે T20 world cup માટે બિલકુલ તૈયાર છે. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો કે Dinesh kartik ઘણું એવું સારું પ્રદર્શન કરી રહ્યા છે આ Ipl માં અને T20 world કપમાં પણ તેમના સિલેક્શનને લઈને એકવાર ફરીથી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. તાજેતરમાં રોહિત શર્મા પણ તેમને ચીડવતા કહી રહ્યા હતા કે વર્લ્ડ કપ ચાલી રહ્યો છે આના દિમાગમાં, અને પછી Dinesh kartikને પણ પૂછવામાં આવ્યું હતું આના વિશે, તો ત્યારે તેમણે કહ્યું કે મારા જીવનમાં આ તબક્કે ભારતને રિપ્રેઝેન્ટ કરવું મારા માટે સૌથી મોટી લાગણી હશે. હું આમ કરવા માટે ખૂબ જ ઉત્સુક છું. મારા જીવનમાં T20 world કપમાં ભારતને રિપ્રેઝેન્ટ કરવા સિવાય બીજું કંઈ નથી. મને એમ પણ લાગે છે કે વર્લ્ડ કપ માટે શ્રેષ્ઠ ભારતીય ટીમ હોવી જોઈએ તે નક્કી કરવા માટે ત્રણ અત્યંત ખૂબ જ સ્થિર પ્રમાણિક લોકો છે. મતલબ કે અહીંયા રાહુલ દ્રવિડ, રોહિત શર્મા અને અજીત અગરકર એમના વિશે વાત કરી રહ્યા હતા અને હું સંપૂર્ણપણે તેમની સાથે છું. તેઓ જે પણ નિર્ણય લે છે તેનું હું સન્માન કરું છું, પરંતુ હું એટલું જ કહી શકું છું કે હું 100% તૈયાર છું અને હું તે વર્લ્ડ કપની ફ્લાઇટમાં જવા માટે શક્ય તેટલું બધું કરીશ. અને ખરેખરમાં ભાઈ, તે અંતિમ T20 world કપથી પહેલા પણ ઘણું એવું સારું પ્રદર્શન કર્યું હતું, જેના કારણે તે ટીમમાં સારા એવા સિલેક્ટ થઈ ગયા હતા. તો મિત્રો, આના પર તમારો શું મંતવ્ય છે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.